માણિભદ્ર વીર કી જય. આજ ચૈત્ર વદ બારસને રવિવાર, તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસના આપ મગરવાડા માણિભદ્ર દાદાના પ્રત્યક્ષ દર્શન કરી રહ્યા છો. આપણે સૌ ભક્તો સાથે અમે દાદા સ્તુતિ અને સ્તવના કરીશું. દરે દોષ કામ સિદ્ધ કરવા છો દેવ સાચા તમે, ને વિઘ્નો સગળા વિનાશ કરવા છો શક્તિશાળી તમે. સેવે જે ચરણો ખરા હૃદયથી એને ઉપાધિ નથી, એવા શ્રી મણિભદ્ર દેવ તમને વંદો ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનને જે છે સદા જાગતા, સેવા ના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતિ, એવા શ્રી મણિભદ્ર દેવ નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ. ઓમ શ્રી અવસાન શ્રી માણિભદ્ર સંસ્થા સર્વકાર્યેષુ સિદ્ધિમ. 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 શ્રી માણિભદ્ર વીર કી જય. સાચા દેવ કી જય. આજ કે આનંદ કી જય.